અસમાર સપાટી વચ્ચે રોજિંદા મુસાફરો મારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે સ્થાનિક લોકો જણાવે છે કે વરસાદી સિઝન પૂરા થયા પછી પણ કોઈ સમારકામ શરૂ થયું નથી વાહન ચાલકોના જણાવ્યા મુજબ નાના વાહનો તો અહીં આવવા ચાલવા પણ મુશ્કેલ છે જ્યારે મોટા વાહનોના ટાયર ફસાઈ જવાની ઘટનાઓ પણ વધતી જાય છે ગ્રામજનોની માંગ છે કે તંત્ર તાત્કાલિક પગલાં લઈ આ માર્ગનું સમાર કામ કરે કારણ કે આ માર્ગ ફતેહગઢ શિવગઢ સહિતના રણવિસ્તારના અને ગામડાઓને જોડતો મુખ્ય માર્ગ છે હાલની સ્થિતિ જો આ જ રીતે રહેશે તો કોઈ મોટી દુર્ઘટના બનવાની શક્યતા આપવા નકારી શકાય તેમ નથી રિપોર્ટર એલપી રાપર